પાલનપુર શહેરમાં કેવડા ત્રીજના પાવન દિવસે મહિલાઓ દ્વારા શ્રદ્ધાભાવે ભગવાન શિવજીની પૂજા અર્ચના કરવામાં આવી હતી, જેમાં ભાદરવા સુદ ત્રીજના દિવસે મનાવાતું કેવડા ત્રીજનું વ્રત સૌભાગ્ય પ્રદાન માનવામાં આવે છે. મહિલાઓએ સવારથી જ ઉપવાસ રાખી ભક્તિભાવથી શિવલિંગને કેવડો તેમજ ફૂલો દ્વારા અભિષેક કર્યો હતો. મહિલાઓ શિવ મંદિરમાં જઈને પૂજા અર્ચના કરી તથા પતિના દીર્ઘાયુષ્ય અને કુટુંબના સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. પાલનપુર શહેરના વડવાળા હનુમાન ખાતે સામૂહિક પૂજાનો આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વ્રત કરનાર સ્ત્રીઓ કેવડાના ફૂલોનો ઉપયોગ કરીને શિવલિંગને શણગાર કર્યું હતું અને સાકર, ખીર, ફળનો નૈવેદ્ય અર્પણ કર્યો હતો. આ પાવન દિવસે શહેરમાં ધાર્મિક આસ્થા સાથે શાંતિપૂર્ણ માહોલમાં જોવા મળ્યો હતો.
આજે કેવડા ત્રીજનું પર્વ છે. આ કેવડા ત્રીજ ભાદરવા સુદ ત્રીજના દિવસે થાય છે. આ વ્રત પાર્વતીએ આપના પોતાના પતિ સારો મેળવવા માટે કરવામાં આવ્યું હતું, કેમ કે પાર્વતીને વિષ્ણુ ભગવાન, નારદજીએ વિષ્ણુ ભગવાન હાથે પરણાવવાના હતા, પણ પાર્વતીને વિષ્ણુ ભગવાન પ્રસન્ન હતા, પાર્વતીને શિવ પ્રસન્ન હતા. તો ઘર છોડીને જંગલમાં જતા રહેતા. જંગલમાં જઈ પાર્થ શિવલિંગ બનાવ્યું હતું, માટીનું શિવલિંગ બનાવ્યું હતું. એનામાં શિવલિંગ આજુબાજુ ઝરણા બરણા હતા, એને શિવલિંગ બનાવી એમની પૂજા કરી હતી. એમના ઉપર અબીલ, ગુલાલ, કંકુ, કેવડો બધો અને કેવડો ચડી ગયો. એ દિવસે ભાદરવા સુદ ત્રીજ હતી અને કેવડો ચડી ગયો, એટલે ભાદરવા સુદ કેવડા ત્રીજ તે ઓળખાય છે. તે પાર્વતીને પછી ભગવાન શંકર સાથે લગ્ન કર્યા હતા અને સારો પતિ એમને મળી ગયો હતો. ને આજે છે કેવડો અને આજે કંકુ ચડે છે. એના સિવાય કોઈ દિવસ આ શિવને કેવડો અને કંકુ ચડતું નથી.